થોડા દિવસો અગાઉ Junagadhના ધારાસભ્યને ધમકી આપી 30 લાખની ખંડણી માંગવાનો મામલો સામે આવ્યો હતો, ત્યારે આ ગુનાનો મુખ્ય આરોપી ઝડપાયો છે. સમીર ગાલિફભાઈ રિંગ બલોચની મુંબઈ એરપોર્ટ પરથી ધરપકડ કરવામાં આવી છે. સમીર મૂળ ગીર સોમનાથ જિલ્લાનો વતની છે, જે હાલ કોંગોમાં રહે છે, જેના માટે જુનાગઢ પોલીસે લુકઆઉટ નોટિસ જાહેર કરી હતી. મુંબઈ એરપોર્ટની માહિતી મળતા જુનાગઢ પોલીસ ત્યાં પહોંચી હતી અને આરોપીને ઝડપી પાડ્યો હતો. આ ખંડણી કેસમાં અગાઉ ઇમરાન ઉર્ફે જોન નૂર મોહમ્મદ સિમાણી તેમજ રોનક રાજુભાઈ ઠાકોરની જુનાગઢ પોલીસે ધરપકડ કરી હતી.
ગત તારીખ 29/10/2025ના રોજ Junagadhના માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા નાઓને ફેમિલીને ધમકી આપી અને ખંડણીની માંગણી કરેલ હતી, જે બાબતે ગુનો દાખલ કરીને તપાસ અમે કરી રહ્યા હતા, જેમાં આ અગાઉ બે આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ હતા. ગઈકાલે આ ગુનાના કામે મુખ્ય આરોપી સમીરભાઈ ગાલિબભાઈ રિંગબ્લોચ મકરાણી, ઉંમર વર્ષ 28 વાળો, કે જે મૂળ રહે છે Junagadhવાળાને બોમ્બેથી એલસીબી દ્વારા પકડી અને અમોને સોંપતા આગળની તપાસ તજવીજ અમે કરી રહ્યા છીએ.